નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે રાજપાલ યાદવનું નિધન. વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અખિલેશ યાદવના કાકા ત્યારે રાજપાલ યાદવનું નિધન થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વાત કરીએ તો રાજ ત્યારે મિત્રો, સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવના કાકા રાજપાલ યાદવનું ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં મિત્રો ગુરુવારે વહેલી સવારે અવસાન થયું હતું. અને મિત્રો, સમાજવાદી પાર્ટીએ કહ્યું કે મળતી માહિતી અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજપાલની લાંબી સમયથી સારવાર ચાલી રહી હતી. અને મિત્રો, જણાવી દઈએ કે ગુરુવારે બપોરે સેફ એટલે કે મિત્રો યુપીમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો પાર્ટીના મહાસચિવ અને રાજપાલના ભાઈ રામગોપાલ યાદવ તેમના ત્યારે મિત્રો નિધન ઉપર શોક વ્યક્ત કર્યો છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.